કેન્દ્ર સરકાર દ્વારા આગામી બજેટ સત્ર દરમિયાન વીજળી બિલ બે હજાર પચીસ અને પ્રસ્તાવિત નેશનલ ઇલેક્ટ્રિસિટી પોલિસી બે હજાર છવ્વીસ સંસદમાં રજૂ થવાની સંભાવનાને લઈને ઓલ India પાવર એન્જિનિયર્સ ફેડરેશને દેશભરમાં હડતાલનું એલાન કર્યું છે, જેમાં આજરોજ ભરૂચ જિલ્લાના વીજ વિભાગના કર્મીઓ પણ જોડાયા હતા. આ નીતિઓ જાહેર વીજ ક્ષેત્રને નબળું બનાવે તે હોવાથી લાખો વીજ કર્મચારીઓ અને ઇજનેરોમાં ભારે અસંતોષ છે. આ અનુસંધાને Gujarat માંથી જીઈબીએ અને એજીવીકેએના અંદાજે સાત હજાર ઇજનેરો સહિત કુલ પિસ્તાળીસ હજાર કર્મચારીઓ વિરોધમાં જોડાયા છે. ફેડરેશને વીજળી સુધારા બિલ પાછું ખેંચવું, સ્માર્ટ મીટરિંગ રદ કરવું, કરાર આધારિત નોકરીઓ બંધ કરી ભરતી કરવી અને જૂની પેન્શન યોજના પુનઃસ્થાપિત કરવાની માંગણી કરી છે. આ સાથે જ ઉત્પાદન, ટ્રાન્સમિશન અને વિતરણ ક્ષેત્રમાં ખાનગીકરણ પર સંપૂર્ણ રોક લગાવવાની માંગ ઉઠાવી છે. એજીવીકેએસના deputy president Alkesh Prajapati, additional general secretary legal Hiren Mistry અને સર્કલ સેક્રેટરી ચિંતન ગાંધી સહિતના આગેવાનો અને મોટી સંખ્યામાં કર્મચારીઓ જોડાયા હતા.
છે. Gujarat ના જીયુએનએલ હેઠળના બે માન્ય યુનિયનો જીઈબી એન્જિનિયર એસોસિએશન અને એજી વિકાસ દ્વારા પણ આ ઓલ India પાવર એન્જિનિયર ફેડરેશનને ટેકો જાહેર કરવામાં આવેલ છે. જેના ભાગરૂપે આજરોજ અમે જે ઇલેક્ટ્રિસિટી એમેન્ડમેન્ટ બિલ છે, જેના દ્વારા પ્રાઇવેટાઇઝેશનના દ્વાર ખોલવાની અને કર્મચારીના હિત જોખમાવાની શક્યતાઓ રહેલી છે, એટલે એનો અમે વિરોધ કરી રહ્યા છે. અમારી કોઈ નીતિનો, અમારે ફક્ત નીતિ સામે વિરોધ કરીએ છીએ, અમારા સરકાર સામે કોઈ વિરોધ નથી. અને આજ રોજ પણ જે અમારી જીયુએનએલની સર્વિસ છે એ બધી ચાલુ જ છે, પાવર પણ રાબેતા મુજબ ચાલુ છે. અમારે ફક્ત સરકાર જે આ પ્રાઇવેટાઇઝેશનનો વિરોધ છે.